હસનભાઈ, જમીન કેટલી છે તમારે?
આપણા ત્યાં જમીન પાંચ વીઘા.
પાંચ વીઘા. ખેતી કરો છો કે પછી
ના, પશુપાલન માટે લીલું જ વાવીએ છીએ આપણે.
બધું પશુપાલન માટે?
હા, પશુપાલન એટલે અત્યારે દસ ગાયો છે આપણા પાસે મિલ્કિંગમાં.
હમ હમ હમ
ત્યાં પર ડે પર ડેનું એકસો એંશીથી એકસો પંચ્યાસી લીટર દૂધ છે
વાહ, દસ ગાયોનું.
દસ ગાયોનું.
હમ હમ બરાબર.
એબીએસ ઓડિયો સિમનની છે, સેકન્ડ લેક્ટેશનમાં છે.
હાલમાં તો લાગે છે મોટી અત્યારે.
હા હા, આ સેકન્ડ લેક્ટેશનમાં છે.
અચ્છા, ઓકે.
પણ આપણે લાઈવ મિલ્કિંગ પણ કરેલું છે ચુમ્માલીસ લીટરનું.
આ વર્ષે કેટલું દૂધ ભરાવ્યું તમે?
આ વર્ષે આપણે પ્રકાશભાઈ દસ ગાયોનું સત્તર લાખ રૂપિયાનું દૂધ ભરાયું.
દસ ગાયનું સત્તર લાખ.
સત્તર લાખ રૂપિયા.
નમસ્કાર મિત્રો, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો, આજની મુલાકાત છે આપણી બનાસકાંઠા જિલ્લાની, મહેસાણા જિલ્લો, બનાસકાંઠા બનાસકાંઠા જિલ્લાનો કયો તાલુકો છે?
બનાસકાંઠા જિલ્લો,
એક કામ કરો, આપણે બધું એડ્રેસ ને બધું એમને પૂછી લઈએ આજ તો.
પાલનપુર.
તમે તમારા તરફથી એડ્રેસ આપી દો એકવાર.
મારા ગામનું નામ છે ભાગળ મેવડી, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા.
જિલ્લો બનાસકાંઠા. મિત્રો, આ ગામની અંદર મોટા ભાગે લગભગ મેં બે ત્રણ જગ્યાએ જોયું, મોટા ભાગના પશુપાલકો જ છે, લગભગ નોકરિયાત લોકો પણ હશે, પણ સાથે સાથે પશુપાલન કરે છે અને પાલનપુર સિટી નજીક પડે એટલે બિઝનેસ પણ કરતા હોય છે.
હા,
પણ બિઝનેસની બિઝનેસની સાથે પશુપાલન પણ એટલું જ એ લોકો કરે છે અને એમાં પણ એક સારી આવક લે છે. તો આજની આપણી મુલાકાત છે હસનભાઈને ત્યાં. હસનભાઈનું પહેલું એડ્રેસ લઈ લઈએ, પછી આપણે એમની શરૂઆત કરીએ. હસનભાઈ, તમારું આખું નામ શું છે?
મારું નામ હસન અલી અબ્બાસ અલી પરબડીયા.
બરાબર. હસનભાઈ, તમને કદાચ કોઈ લોકો ફોન કરવા માગે તમારો, કારણ ઘણા બધા લોકો મને જ ફોન કરતા હોય છે, મને જ ઘણું બધું કે સર ફલાણા નંબર આપો, ફલાણા.
હા હા
હું કેટલા લોકોનો નંબર આપું, કોન્ટેક્ટ નંબર? તમારો નંબર આપો ચાલે?
હા, ચાલે ચાલે, કોઈ વાંધો નહીં.
બોલી જો એકવાર નંબર બોલી દો.
આપણો મારો મોબાઈલ નંબર છે નવ્વાણું એક અડત્રીસ પંદર એક ઓગણએંસી.
જે પણ આ ફાર્મને લગતું કોઈ કામ હોય તો તમે હસનભાઈને કોન્ટેક્ટ કરી શકો છો, હસનભાઈને પૂછી શકો છો કે શું ખવડાવે છે, શું પીવરાવે છે, ગાયો કેટલી વાર દૂધ આપે છે, કેટલું દૂધ આપે છે, કયા સિમેન્ટ મુકાવે છે, ઘાસચારો ક્યાંથી લાવે છે, ફીડ ક્યાંથી, બધું જ તમને એમને પાસે પૂછી લેવાનું, એટલે તમને થોડું વ્યવસ્થિત સગવડતા રહે. હસનભાઈ, જમીન કેટલી છે તમારે?
આપણા ત્યાં જમીન પાંચ વીઘા.
પાંચ વીઘા. ખેતી કરો છો કે પછી
ના, પશુપાલન માટે લીલું જ વાવીએ છીએ આપણે.
બધું પશુપાલન માટે?
હા, પશુપાલન માટે પાણી ખૂબ સારું, સારું પાણી, લગભગ દોઢસો બસો ફૂટે પાણી.
ખેતીને પાણી કેવું અહીંયા? સારું પાણી? કેટલા ફૂટે પાણી? કારણ કે જો પાલનપુરની અંદર અમુક વિસ્તારની અંદર જે લુણવા કહીએ, સાગરોસણ, અમુક જે ગામડા છે તે આગળ પાણીની ખૂબ અછત છે, પણ અમુક વિસ્તાર એવો છે કે ત્યાં પાણી સારું એવું મળી રહે છે. તો કેટલી ગાયોથી શરૂઆત કરી હતી ને પહેલાં બીજો કોઈ બિઝનેસ કરો છો કે ખાલી આ
ના, ખેતીનું પશુપાલનનો જ બિઝનેસ, પશુપાલન પ્રોપર.
પશુપાલન પ્રોપર? કેટલી ગાયોથી અત્યારથી ચાલુ કર્યું છે કે વહેલાથી?
ના, ફાધર વર્ષોથી કરતા આવી પશુપાલન.
ફાધર વખતથી ચાલુ જ છે.
હા, ચાલુ જ છે.
બરાબર. ગાયો પહેલાં એચએફ હતી કે ભેંસો હતી કે કોઈ
ના, એચએફ ગાયો ઉપર જ કરીએ, પણ શું પહેલાં આપણે ક્રોસ ગાયો રાખતા હતા, દેશી ગાય કાટની, જે આઠ નવ દસ લીટર દૂધ આપતી હતી.
દેશી કટ જે હોય આવો, કોઈ નસલ નહીં, એને ગમે ગાયમાં લઈ લેવાની કે ભાઈ શંકર એટલે શંકર.
ના, નસલ નહીં. હા, શંકર.
કેટલી ગાયો હતી? દૂધ કેટલું ભરાવતા પહેલા?
આમ તો ઘણી બધી ગાયો રાખતા હતા, સત્તર ગાયો, અઢાર ગાયો, વીસ ગાયો, કોઈ લિમિટ નથી ગાયોની, બરાબર.
વીસ ગાયો એમ? હા. હમ હમ
તો પણ અઢાર વીસ ગાયો હોવા છતાં પણ દૂધ ચૌદ લાખ ને પંદર લાખનું થતું હતું.
હમ હમ
પણ આપણે ડૉક્ટર દિનેશભાઈ જુડાલ સાહેબ કુશકલ, એમના પાસે હું લગભગ બે હજાર એકવીસથી એમના કોન્ટેક્ટમાં આવ્યો.
હમ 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 હમ
તો એમના કોન્ટેક્ટમાં આવ્યો તો એમને મને કીધું કે બ્રીડિંગ વગર શક્ય નથી.
હમ સો ટકા સાચી વાત છે.
વધારે પશુમાં દૂધ લેવું એના કરતાં થોડા પશુમાં દૂધ લઈ ઉત્પાદન કરી પ્રોફિટ કરવું એ સારી વસ્તુ છે.
હમ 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 હમ
તો પછી આપણે બે હજાર એકવીસથી એમના કોન્ટેક્ટમાં આવ્યા તો પછી આપણે સારા સિમેન્ટ મૂકવાનું ચાલુ કર્યું.
હમ હમ
સારા સિમેન્ટ મૂકવાનું ચાલુ કર્યું. અત્યારે વાસળીઓ પણ ઉછેરમાં છે.
હમ હમ
એમને કીધું કે ભાઈ, ઓછા પશુમાં સારું દૂધ ઉત્પાદન કઈ રીતે લઈ શકાય?
હમ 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 હમ
તો આપણે સારી સારી ગાયો રાખી અને જે આપણી ઓછી ગાયો જે ઓછું દૂધ આપતી હતી એ આપણે સેલ કરી દઈએ.
સેલ કરતી હતી, હા.
એટલે અત્યારે દસ ગાયો છે આપણા પાસે મિલ્કિંગમાં.
હમ હમ હમ
ત્યાં પર ડે પર ડેનું એકસો એંશીથી એકસો પંચ્યાસી લીટર દૂધ છે
વાહ, દસ ગાયોનું.
દસ ગાયોનું.
વાહ. મિત્રો, હું પહેલાં જ કહું છું, આપણો ડે વનથી એક જ વાત છે કે આપણે શું કરીએ, દૂધ ભરાવા માટે મનમાં એક વિચાર આવે કે ભાઈ મારે હવે ડેરી ફાર્મ કરવો છે, દેશી ભાષામાં વાત કરો તબેલો કરવો છે, તો પહેલાં શું કરીએ, ઝુંડ ભેગું કરીએ. જેમ હસનભાઈ વાત કરી, બધી ગાયો લાવતા, દસ લાવવાનું, વીસ લાવવાનું, પછી અત્યારે પણ ઘણા બધા લોકો એવા છે કે વીસ ગાયો છે, દૂધ ઘટે, ઉપડે ગાયો લેવા લાવે, ગાય બે ચાર નોખે અંદર, ફરીથી એક મહિના પાછી ગાયો મતલબ દૂધ એના જ લેવલ આવી જાય. એમણે વાત કરી કે એક દિનેશભાઈ ચુડાલને મળ્યા, વાત કરી કે જો તમારે સારું ડેરી ફાર્મ કરવું હોય તો બ્રીડિંગ વગર શક્ય નથી. સારું ફીડ જોઈશે, સારું બ્રીડિંગ જોઈશે, આ બધું જ એમને પ્રોપર ચાલુ કર્યું. ગાયો સિમેન્ટ મૂકીને લીધી કે ભાઈ એચએફ મતલબ બહારથી ખરીદી કરી?
આપણે બે ત્રણ ગાયો આપણે સાહેબ પાસેથી આપણે બ્રીડિંગ માટે પણ લીધી હતી.
હા
બીજી પણ લાલજીભાઈ વાસડા કરીને છે, એ પણ બ્રીડિંગ ઉપર સારું કામ છે, તો એમના પાસેથી આપણે ગાય લીધી હતી.
હમ હમ
અને આપણી ગાયો પણ સારી હતી દૂધમાં, પણ આપણને ખબર નથી કે દૂધ ઉત્પાદન કઈ રીતે કરવું.
અચ્છા, હા
પણ સાહેબના કોન્ટેક્ટમાં આવ્યા છે, એમને શીખવાડ્યું કે આ રીતે કરવું, આ રીતે ડ્રાય મેટર પૂરી કરવી.
હા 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 હમ ખવડાવો. હમ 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 હમ
તો એ બધું આપણે ખોટ ચાલુ કર્યું તો દૂધ પ્રોડક્શન સારું મળવા માંડ્યું.
હમ હમ રાઈટ વાત. ઘણી વખત મિત્રો તો આપણી પાસે સારી વસ્તુ હોય, સારું ધન હોય, પણ આપણે ઓળખી નથી શકતા કે આને આમ કરવાથી સારું. અત્યારે મોટા ભાગે હવે કેવું છે, જો ઉનાળો આવ્યો ને એટલે આ એક બુલેટ ઘાસ ચાલુ થઈ જાય છે, એટલે ચાલુ થઈ જાય એટલે લોકો બસ એના ઉપર મંડી જ પડે કે ઠોક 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 કરે. એટલે હકીકતની અંદર એને જે વસ્તુ ડ્રાય મેટર કે જે વસ્તુ મળવી જોઈએ એ મળે નહીં, એસિડોસિસ થાય અને ધીમે ધીમે જે આપણી ગાય છે એ ધીમે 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 જે મતલબ માતી થવી જોઈએ એ દૂધ આપવું જોઈએ એવું નથી આપી શકતી, નોકરી થઈ જાય. બીજું, હાલની તારીખમાં તમારી પાસે એવી કોઈ ગાય છે કે જેને આપણે કહી શકીએ આ ગાય ચાલીસ પ્લસ દૂધ આપે છે કે ત્રીસ પ્લસ આપે છે, એવું ગાય ખરી કોઈ તમારી પાસે?
આ છે આપણી એબીએસ રોડિયો સિમેન્ટની છે, સેકન્ડ લેક્ટેશનમાં છે.
હમ હમ બરાબર. હાલમાં તો લાગે છે મોટી અત્યારે.
હા હા, આ સેકન્ડ લેક્ટેશનમાં છે.
અચ્છા, ઓકે.
આનું આપણે લાઈવ મિલ્કિંગ પણ કરેલું છે ચુમ્માલીસ લીટરનું આનું.
આનું ઓકે, સરસ.
અત્યારે પણ વીઆઈ સાડા ત્રણ મહિના જેવું થઈ ગયું છે.
હમ હમ
હાલ પણ ચાલીસ બેતાલીસ લીટર દૂધ હાજરમાં છે. હા, અત્યારે
અત્યારે હાલમાં અને આમ વેતરનું લેક્ટેશન કેટલું દૂધ છે આમ?
આમાં લેક્ટેશનમાં ના, એટલું તો ના થાય, પણ સાત સાડા સાત આઠ હજાર.
હશે દસ અગિયાર હજાર લીટર છે. ચુમ્માલીસ ચુમ્માલીસ હોય તો થઈ જાય આઠ નવ હજાર પહોંચી જાય એમ.
એટલે શું એ આ ઉનાળા ગરમીના લીધે થોડું કાપશે ને એવું બધું થશે.
હા હા અચ્છા,
પણ તોય અત્યારે આટલી ગરમી હોવા છતાં પણ દૂધ સાચવી રાખ્યું છે.
બરાબર બરાબર. બીજી ગાયો બધી એમની સારી છે મિત્રો, તમે ગાયો જોઈશ, બધી ગાયો એમના પાસે સારી છે.
લગભગ સારી છે ગાયો.
આ વર્ષે કેટલું દૂધ ભરાવ્યું તમે?
આ વર્ષે આપણે પ્રકાશભાઈ દસ ગાયોનું સત્તર લાખ રૂપિયાનું દૂધ ભરાયું.
દસ ગાયનું સત્તર લાખ, એટલે એવરેજ એક ગાયનું એક લાખ સિત્તેર હજાર પડ્યું, એવું થયું ને કંઈક.
સત્તર લાખ રૂપિયાનું. હા,
એટલે ખર્ચો કેટલો એની અંદર?
એમાં પ્રકાશભાઈ ખર્ચો તો નથી કાઢ્યો.
કારણ કે હવે આ સારી ગાયો, આ જો એચએફ ગાયની અંદર થોડો ખર્ચો વધે, કારણ કે એને શિયાળામાં થોડો સાચવવું પડે, વધારે વરસાદ આવે તો સાચવવું પડે, અને અત્યારે વધારે ગરમી પડે છે હાલની તારીખમાં, જે એપ્રિલ મહિનાની અંદર, હજી તો મે બાકી, આ ગરમીની અંદર એને ટકાવી રાખવા માટે થોડો આપણને મતલબ કોસ્ટ પડવાનો, તો એમાં કેટલો ખર્ચો અંદાજિત કેવો લાગે?
હા હા, બાકી છે પડવાનો.
લાખ રૂપિયા પડતો હશે, એક લાખ વીસ હજાર આસપાસ સમથિંગ, એક વીસ આસપાસ પહોંચી જાય.
હા, એટલો થઈ જતો હશે, લાખ રૂપિયા પર થઈ જતો રહે.
શું ફીડિંગમાં શું આપો છો?
આપણે ફીડિંગમાં પ્રોટીન અપ કંપનીનું ફીડ ચાલુ છે અત્યારે ફાર્મની અંદર.
હમ હમ બરાબર.
લગભગ આપણે એમ ગણો તો પણ સાચું કે જ્યારથી આપણે બીડનો પાયો નાખ્યો ત્યારથી પ્રોટીન અપ ફીડ.
ત્યારથી
પહેલાં આપણે બીજી કંપનીઓના ફીડ ખવડાવતા હતા, પણ મસ્ટાઇટિસ, રિપીટ, બોડી સ્કોર તૂટી જવો, આવા બધા ઇસ્યુ આવતા હતા.
હમ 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 હમ
પણ ત્યારથી આપણે બ્રીડિંગનું કામ ચાલુ કર્યું ત્યારથી આપણે પ્રોટીન અપ ફીડ ચાલુ છે. અને તમે બધું જોઈ શકો છો, એમનો બોડી સ્કોર, અડર ક્વોલિટી બધું જોઈ શકો છો.
હમ બરાબર. બીજું ગાયો બધી સારી છે, ચોખ્ખાઈ છે, બધું એકદમ વ્યવસ્થા અફલાતૂન છે. અને એમને વાડો પણ છે, રાત્રે બધી બહાર છોડી દો બોલો.
હા, રાત્રે વાર સવારમાં શું ખાલી દો મિલ્કિંગના ટાઈમે જ અહીંયા આવે, ત્યાં ફીડિંગ બીડિંગ બધું ત્યાં જ બહાર જ થાય.
હા, બાકી બધી ત્યાં જ ઊભી રહી. હમ હમ બધું ખાવાનું બીજું.
હા, લોક સિસ્ટમને બધું આપણે બહાર બનાવેલું છે.
હા હા, આ ગમે છે એમ ને?
હા, આ ગમણ છે.
ઓકે. બ્રીડિંગ બસ સારી વાછરડી ઉછેર કે એવું કંઈ કરો?
હા, વાસળીઓ છે ને આપણી ઉસરમાં.
કઈ કઈ બતાવો એટલે ખબર પડે. આ કોઈને તળિયાની અંદર બેસવાથી મસ્ટાઇટિસ થવું કે એવું કોઈ પ્રોબ્લેમ થતો નહીં?
ના ના ના, નથી એવો કોઈ પ્રોબ્લેમ નથી, બધી મશીનથી કરે.
દોવામાં બધી મશીનથી દોવો? આ ગાયનું દૂધ કેટલું છે હારિયા?
આ ગાય પ્રકાશભાઈ એમાં એવું હતું કે આપણે જ્યારે લાયા ને તો એનું દૂધ પચાસ લીટર હતું, પણ ગરમીના આવતા ઉનાળામાં ગાયને સાતમા મહિનાની અંદર બચ્ચું ફેંકી દીધું હતું, કારણ કે બે બચ્ચા હતા એટલે એક બચ્ચું એક્સપાયર થઈ ગયું હતું, બીજું બચ્ચું ફેંકી દીધું, તરોઈ ગઈ હતી.
હમ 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 હમ
અત્યારે પણ પ્રેગ્નેન્ટ છે પાંચ છ મહિનાની.
હમ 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 મિત્રો, આ આ ગાય આખી આનો આખો બોધો જ અલગ છે. આ ગાયને જો તમે વ્યવસ્થિત ફીડ આપી શકતા હો અને વ્યવસ્થિત આની કંઈક કરો તો આ ગાય પચાસ સાઠ લીટર દૂધ આપી શકે, કારણ કે આનો આખો મતલબ સ્ટ્રક્ચર જ એવો આનો બોધો બન્યો છે.
હા, આપણે અડતાલીસ લીટર દૂધ તો એનું લીધેલું છે.
એવું?
હા, અને આ લેક્ટેશનમાં પંચાવન લીટર ક્રોસ થશે.
વાહ, સરસ, સારી ગાય. આમાં હા, આવી ગાય કયું લેક્ટેશન? બીજું હશે, ત્રીજું, થર્ડ?
આ છે થર્ડ લેક્ટેશનની અંદર.
ઓકે. આની અંદર વ્યવસ્થિત સારું જો સિમેન્ટ મૂકીને જો આના બચ્ચા લે તો મિત્રો આપણે ક્યાંય ગાયો ખરીદવા જવી ન પડે એમ. બરાબર. ભેંસો રાખો છો?
આપણે ખાલી દૂધ ખાવા પૂરતી એક ભેંસ રાખીએ છીએ.
આ જે તમે નવું ધન તૈયાર કરો છો તે મતલબ
હા,
કઈ રીતનું છે? આની માં શું છે, એનો બાપ?
આની માં છે ડેનમાર્ક, ડેનમાર્કની છે અને એના આપણે ડબલ્યુ ડબલ્યુ એસ જોડી સિમેન્ટનો બુલ સિમેન્ટ કર્યો હતો, તો એની વાછરડી છે.
હા, માની લો કે હવે આ છ સાત મહિનાની છે, કેટલા મહિનાની?
આ છ મહિનાની છે.
છ મહિનાની. આને હવે સુધીનો ખર્ચો કેટલો થયો, પહેલાંથી કરીને હવે સુધીનો?
લગભગ જન્મી અને સાત દિવસથી એનો ખર્ચો ચાલુ જ છે, <laughs> કાપ સ્ટાર્ટરથી મળીને ચાલુ જ છે.
પણ દૂધ કેટલા સમય સુધી પાયો?
દૂધ એમાં એવું છે પ્રકાશભાઈ કે આપણે જ્યારે જન્મ ત્યારે દૂધ ચાલુ કરીએ છીએ, જમ જમ ફીડ ખાતી થાય, જમ જમ ફીડ ખાતી થાય તેમ તેમ આપણે દૂધ એને ઓછું કરતા છીએ.
હમ હમ આ બાજુ બતાવો. હા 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 ઓછો કરો. હા,
દોઢ મહિના દોઢ મહિનો થતો તો એને દૂધ બંધ કરી અને કાપ સ્ટાર્ટર ઉપર લઈ લઈએ છીએ.
હમ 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 વાહ, સરસ. મતલબ થયો છે ત્રીસેક હજારનો ખર્ચો થયો છે હવે સુધીનો.
હા, એટલો થઈ ગયો હશે.
તો હજી છ બીજા બીજા છ મહિના રાહ જોવી પડશે.
હા, થઈ ગયો, હજી થશે. હા
એટલે સાઠ હજાર સિત્તેર હજાર રૂપિયા તમે તૈયાર કરવાની અંદર ખર્ચો કરો એવું કહી શકાય કે હું ખોટો હોઈ શકું કદાચ?
હા, ઓનો બોડી વેટ પણ ના ના ઓનો બોડી વેટ પણ બસો બસો કિલો છે.
હા, બોડી વેટ સારો છે. આ આ આ બચ્ચું જુઓ.
આ એ ડબલ્યુ ડબલ્યુ એસ જોડી સિમેન્ટનો છે.
હમ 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 કેટલા બચ્ચા તૈયાર કરો વર્ષમાં તમે એમ?
વર્ષમાં પ્રકાશભાઈ એક કેલ્ક્યુલેશન છે કે દસ ગાય બે થી ત્રણ બચ્ચા જ મોટા થાય
હા, રાઈટ. નકે પછી દૂધ નો ભર દૂધ.
અને પછી દૂધ પછી એવું થાય કે ના ગાયો ખાઈ શકે ના વાછરડી ખાઈ શકે.
હા, જો દસ બચ્ચા મોટા થાય તો દૂધ નો થાય ડેરી કદાચ એવું થઈ શકે એમ.
હા,
ઓકે, આ બે છે એ.
આ એબી સ્ટ્રાઇકરની છે, ચોથા જનરેશનમાં આવેલી છે.
હમ હમ હમ
એનું માનું આપણે જે વાત કરીને જે ચુમ્માલીસ લીટર મિલ્કિંગ કરીશું એની વાછરડી છે.
હમ હમ બરાબર. હવે શું આના ઉપર કઈ રીતનો પ્લાન છે એમ કે ભાઈ શું ખવડાવશો તો હવે આનાથી વધારે મોટો થશે?
અત્યારે પ્રકાશભાઈ અને આપણે પાંચ મહિના સુધી આ વાછરડીને આપણે પ્રોટીના કંપનીનું કાપ સ્ટાર્ટર આપ્યું છે અને પાંચ મહિના પૂરા થયા પછી હવે આપણે એને હિફર ઉપર લીધી છે અને તમે ગ્રોથ છે જોઈ શકો છો.
હમ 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 બરાબર. ઈફર કેટલો કેટલો આપવો જ કેટલું જોઈએ ઈફર એમ?
આમાં પ્રકાશભાઈ આ એ ત્રણ કિલો ખાય છે પર ડેનું, દોઢ કિલો સાંજે, પાંચ કિલો જેવું સાયલેજ ખાય છે, દોઢ બે કિલો જેવું સૂકું ખાય છે.
પર ડે દોઢ કિલો, સવા દોઢ કિલો સાહેબ. હમ એટલે હા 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 બરાબર. ડીવર્મિંગ એવું કંઈ કરાયું છે?
હા, ડીવોર્મિંગ આપણે કમ્પલસરી કરાવીએ છીએ.
આ હતા મિત્રો હસનભાઈ, અને બહુ સારી માહિતી આપી. એમની જોડે દસ ગાયો છે, સત્તર લાખનું દૂધ ભરાયું છે. ભાવ વધારો કેટલો આવશે?
ભાવ વધારો હવે વીસ પચીસ વીસ ટકા બેસે તો પચીસ ટકા બેસે તો ગણો ને ચાર લાખ જેવો આવશે.
મતલબ ચાર લાખ જેવો આવે, એકવીસ લાખ રૂપિયા આવે, મતલબ સાત આઠ લાખ રૂપિયા તો મળે.
હા, મળે મળે, બિલકુલ બિલકુલ.
એટલામાંથી એટલા તો મળે કમસે કમ.
હા, સો ટકા સો ટકા. અને આપણે ગાયો પણ સેલ કરીએ છીએ દર વર્ષે ત્રણ ચાર.
તો મિત્રો એવું દર વર્ષે બે ત્રણ ગાયો.
આ વાછરડી પણ દોઢ લાખ સુધીમાં આપણે વાછડીઓ વેચી છે ફર્સ્ટ ટાઈમર.
હમ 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 તો મિત્રો આ હતા હસનભાઈ, એમની પાસેથી બહુ સારું જાણવા મળ્યું અને વ્યવસ્થિત ડેરી ફાર્મ એ ચલાવે છે. તો નંબર છે એમનો અને એમને તમે મુલાકાત લઈ શકો છો, ફોન કરી શકો છો.
અને બીજું પણ પ્રકાશભાઈ એમાં એવું છે કે સારું ફાર્મ ચલાવવું હોય તો સારા કન્સ્ટ્રક્શનની જરૂર, સારા ડૉક્ટરના માહિતી પ્રમાણે ચાલવું પડે.
હમ સો સો ટકા. જેમ એમણે વાત કરી કે મને ઝુંડ ભેગું કર્યું તો હું પછી દિનેશભાઈ ચુડાલને મળ્યો.
અને
ડૉક્ટર દિનેશભાઈ ચુડાલ નામ સારું નામ છે, નામ બનાવ્યું છે એમણે ડેરી ફાર્મમાં. ઘણા બધા લોકો એમના પરથી કન્સલ્ટિંગ કરાવે છે અને સફળ ડેરી ફાર્મ બન્યા છે, તો તમે એમનો પણ કોન્ટેક્ટ કરી શકો છો.
હા, બિલકુલ.
એમનો નંબર તમને ઘણી વખત આપણે સ્ક્રીન ઉપર પણ આપણે આપેલો છે, એમનો વિડીયા પણ બનાવેલા છે અને ઘણા બધા લોકો એમના ડેરી ફાર્મની પણ મુલાકાત લીધેલી છે. તમારે કંઈ કેવું છે બીજું?
બીજું તો એ જ કે સારું બ્રીડિંગ ઉપર કામ કરો.
હમ
આ જે દસ દસ વીસ વીસ પચીસ પચીસ ગાયો રાખવાનો જે મોહ છે એ ઓછો કરી દસ બાર ગાયો રાખી અને સારું દૂધ ઉત્પાદન કરી શકીએ. સારું ફીડ ખવડાવો, સારું સાયલેજ ખવડાવો તો સો ટકા સારું વળતર આપવાનું છે.
રાઈટ હમ રાઈટ એમનો કહેવાનો મતલબ એ કે પચીસ ગાયો રાખી અને તમે બસો લીટર કે અઢીસો લીટર દૂધ ભરાવો એના કરતાં દસ ગાય રાખીને પણ અઢીસો લીટર દૂધ ભરાઈ શકો છો. તો જેથી પચીસ મોટા ખાય એટલું દસ મોટા જ ખાવાની છે અને ખર્ચો આપણને બચતમાં રહેશે અને દૂધ પણ એટલી આપણને આવક લઈ શકશે.
અને સારી વસ્તુ જાય તો બીમારી પણ ઓછી આવે.
રાઈટ.
આપણે લગભગ બ્રીડિંગ ઉપર કામ ચાલુ કર્યું અને સારું આપણે પ્રોટીના કંપનીનું ફીડ વાપરીએ છીએ, સારો મિનરલ કેજીએફનો વાપરીએ છીએ, સાયલેજ સારી કંપની ન્યુટ્રીમિલ છે, સારી કંપનીઓના ખવડાવીએ છીએ, તો લગભગ કોઈ બીમારી ઓછી આવે છે પશુપાલનમાં.
હમ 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 હા, રાઈટ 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 ધન્યવાદ.